નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. અને આ વિડીયોમાં આપણે વાત કરશું કે સરકાર દ્વારા ખેતીને લગતી વિવિધ યોજનાઓ આવે છે, તો આ યોજનામાં લાભ લેવા માટે આપણે આઈ ખેડૂત વેબસાઇટમાં રજીસ્ટ્રેશન કરવાનું છે. તો આ રજીસ્ટ્રેશન કેવી રીતના કરાવવું એ આ વિડીયોમાં આપણે જોશું. તો સૌથી પહેલાં આપણે ગૂગલમાં જઈને સર્ચ કરવાનું છે આઈ ખેડૂત ગુજરાત. આઈ ખેડૂત ગુજરાત તમે સર્ચ કરશો એટલે આ જે વેબસાઇટ બતાવે છે એના ઉપર ક્લિક કરશો એટલે આ રીતનું પેજ ખુલશે. હવે આ યોજનાઓમાં આપણે જો લાભ જોતો હોય તો રજીસ્ટ્રેશન કરાવવું ફરજિયાત છે. એટલે પહેલાં તો આપણે ઉપરની બાજુ જે લોગિન બતાવે છે ત્યાં જઈને લોગિન ઉપર ક્લિક કરવાનું રહેશે. લોગિન ઉપર ક્લિક કર્યા બાદ લાભાર્થી નોંધણી માટે અહીં ક્લિક કરો, એના ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે. તેના પછી લાભાર્થીનો પ્રકાર, એમાં આપણે ખેડૂત પસંદ કરવાનું રહેશે. નીચે આપેલું છે કેપ્ચા. કેપ્ચા એટલે આ 11 + 9 એટલે એ આપણે 20 લખી દેવાના આવશે. ત્યાર પછી ગામ, તાલુકો, જિલ્લો અને ખાતા નંબર તમે જેવા નાખશો ને એટલે ઓટોમેટિક તમારું નામ બતાવી દેશે. હવે અહીંયા આપણે મોબાઈલ નંબર નાખી દેવાનો રહેશે. પછી ત્યાર પછી અહીંયા પાસવર્ડ અને અહીંયા ફરી પાછો પાસવર્ડ અને નીચે કેપ્ચા ટાઈપ કરી અને અહીંયા નીચે સબમિટ ઉપર ક્લિક કરવાનો રહેશે. ત્યારબાદ તમારું રજીસ્ટ્રેશન થઈ ગયું છે અને ગમે ત્યારે યોજનાનો લાભ લેવા માટે આપણે ફોર્મ ભરી શકશું. ફોર્મ ભરવા માટે આપણે મોબાઈલ નંબર અને પાસવર્ડ અથવા ઓટીપી દ્વારા લોગિન કરી શકશું. જો આ વિડીયો તમને કામની માહિતીનો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.